સાત દિવસીય સ્વાસ્થ્ય અને અધ્યાત્મ વિકાસ શિબિર. આ એક શિબિરની પત્રિકા છે. આયોજક International Association for Scientific Spiritualism, Meerut તથા માનસ યોગ સાધના કેન્દ્ર, વડોદરા. મુખ્ય સૂત્ર: રોગ મુક્તિનો આધાર યુક્તિયુક્ત ઉપવાસ અને અધ્યાત્મ. તારીખ સાત માર્ચ બે હજાર છવ્વીસથી તેર માર્ચ બે હજાર છવ્વીસ. સ્થળ: શ્રી જલારામ મંદિર, અશોક પાર્કની સામે, બોરસદ આણંદ રોડ, બોરસદ. સમય: સવારે આઠ વાગ્યાથી બપોરે એક વાગ્યો અને બપોરે ચાર વાગ્યાથી રાત્રે સાત વાગ્યા. માર્ગદર્શક પૂજ્ય ડો શ્યામા દીદી અને શ્રી ડો ગોપાલભાઈ શાસ્ત્રી, મેરઠ. શિબિર સેવા ફી: અનિવાસી એક વ્યક્તિ ત્રણ હજાર દશાંશ શૂન્ય શૂન્ય, અનિવાસી દંપતી પાંચ હજાર પાંચસો દશાંશ શૂન્ય શૂન્ય, નિવાસી એક વ્યક્તિ ચાર હજાર દશાંશ શૂન્ય શૂન્ય, નિવાસી દંપતી સાત હજાર પાંચસો દશાંશ શૂન્ય શૂન્ય, એક દિવસ પાંચસો દશાંશ શૂન્ય શૂન્ય. નોંધ: રહેવાની વ્યવસ્થા એટેચ બાથ ડબલ્યુસી સાથે છે. ફક્ત એંસી વ્યક્તિની મર્યાદા હોવાથી વહેલા તે પહેલાના ધોરણે રજિસ્ટ્રેશન કરવામાં આવશે. રજિસ્ટ્રેશન સંપર્ક ડો ભાવિનભાઈ પોપટ, મો નવ આઠ બે ચાર બે સાત છ એક બે પાંચ.